આજરોજ તારીખ 29 ડિસેમ્બર 2024ના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો આગામી 31મી ડિસેમ્બર સબબ ભાવનગર શહેર વિસ્તારમાં પ્રોહી જુગારની બાતમી મેળવવા માટે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અજય ઉર્ફે ભગત મોહનભાઈ રાઠોડ, આડોડિયા રહે આડોડિયા વાસ, ભાવનગરવાળા તેના રહેણાંક મકાને ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી વેચાણ કરતો હોવાની બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા અજય ઉર્ફે ભગત મોહનભાઈ રાઠોડ રહે આડોડિયાવાસ, ભાવનગરવાળા હાજર મળી આવેલ નહીં. તેના રહેણાંક મકાને જડતી તપાસ કરતા નીચે મુજબનો મુદ્દામાલ મળી આવતા તેના વિરુદ્ધ ઘોઘાઓ રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરાવવામાં આવેલ. પ્લાસ્ટિક કંતાનના કોથળામાં અંગ્રેજીમાં DSP Black Deluxe Whisky for sale in Maharashtra state only લખેલ પ્લાસ્ટિકની કંપની સીલપેક 90 મેગાલીટરની બોટલ નંગ 60 કી 4500 રૂપિયા નો મુદ્દામાલ.